ઓય રાજન જો તમે બધા મોજમાં. તો આપણે ને હવે સીધા મનાલી પોગી ગયા આયા. અને આ જો વ્યૂ જો એકવાર. અને હવે એના ટાઈટ આવવાનું ચાલુ થઈ ગયું છે, ફૂલે ફૂલ ટાઈટ હે અહીંયા. હજી આ મનાલી હજી પૂરા પહોંચી ગયા નથી, હજી આમ આખા 100 કિલોમીટર પહાડ જ છે જો નકરા.
જો આમ
એટલે હે ને હવે આપણે મનાલી પહોંચી ગયા ઈ. અને અમે જોવો બરફના પહાડ હે, બરફના જ છે જો. હવે બસની રાહ જોઈ, આપણી બસ તો આપણે મેકીને વહી ગઈ, બીજી બસ આવે ને આપણે લઈ જાય અહીંથી આપણને લઈ જાય.
ના ના, બેરીન ટાઈમે નંબર બે
અને અહીં ઊભા એ બધા ઠેલા લઈને ક્યારે બસ આવે નીકળી.
શોર્ટ થઈ ગઈ બધાની.
હા,
હવે હજી કોઈ જ છે.
એટલી બધી ટાઈટ તો છે નહીં, હા, એ તો હમણાં કહું આગળ જાય પણ ખબર પડે કેવું કે.
બસ એટલે ટ્રાવેલર કરે તો કદાચ અંદર ન જતું હોય અંદર.
આ ગાડીમાં આપણે સામાન ચડાવી દીધો હે અને આપણે અંદર બેસી.
ગાડી હાવ કડો કડ રહી છે. ચીની ચીની ઓય બધી ગાડીઓ વેલા હા કરી સીધી ચડી જાય.
ઓય
ખૂટ્યો તારો બાપ
યા, તો આપણે હે ને હવે આપણી હોટલે પૂગી ગયા. સામાન અટાણે ઉતારે હે.
આપણે એને જો ભાઈ, આપણે આવી ગયા. જો ભાઈ, વ્લોગ બનાવ ભાઈ, જોઈ લો ભાઈ, આ વ્લોગ બનાવ જો ભાઈ.
કોણ છે?
હવે ભાઈ Gujarati ચા જોઈ
એ શું બનાવે? શા બનાવે? શા કે અટાણે તમે?
કેવા આમાં જવાનું હે?
હું પેલા આ તો બતાય.
આ જો આ ઝાડવા જો કેવડા મોટા મોટા છે.
હા, એલા મોટરમાં જઈને નિરાંતે વિડિયો કોલ કરી ભાઈ. હાલો
તમને એને મનાલીનો વ્યૂ દેખાડો જો મસ્ત નો.
ઠીક છે પછી
કેટલા ઝાડવા છે જો. મનાલીમાં ટાઈટ તડકો વધારે લાગે. વાહ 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 રાજન વાહ, એકદમ દેશી જેવું લાગે હો પણ રાજન. અય અય પ્રિયાંશ, અય અય રાજન, રાજન લાગી જાવ આમ સાવ.
થઈ ગયું, હાલો. થઈ ગયું, થઈ ગયું.
રૂમ સાફ થઈ ગયો છે, અમારો બાકી હે. એટલે અમે અહીંયા બેઠા હતા. આ રૂમ ની આપણે દહીં નાખી જરીક.
રેવા દે, હાલો, નથી જોવાનું. આમાં કઈ સિગ્નલ જ નથી આનું.
લ્યો આમાં આ હે તો ખરા, નો સિગ્નલ કેમ આવે?
બોલો,
અમારો રૂમ તૈયાર થઈ ગયો. હવે તમને ને અમારો રૂમ દેખાવ, તાકાત વાળો હે.
બરોબર રાખી રાખી ખાલી વાત કરા દે.
જો અહીંથી પેલા અંદર આવવાનું. આ બાથરૂમ કે
એ બધું નો બતાવવાનું. એ
આમાં ભૂકા કાઢી નાખવાનું, બધું જ લઈ લેવાનું. આ અહીં અરીસો આપણે, અહીંયા ટીવી, અને સામે કલી ખોલતો આપણે આ પડદો અને આ બેડ.
ઓ હવે આને વ્યૂ કેવા કાકા, આમ જો.
આપણે હોટલમાં આને સૌથી સારો.
વાહ, સામે જ દેખાયો ભાઈ.
બળપ ચોખ્ખે ચોખ્ખો દેખાય સામે જો.
બારી ખુલે બારી ખુલે? આ તો ખુલે જ નહીં.
હા, બળપ તડકાનો ઓગળતો નહીં હોય.
ઈ ખુલે યાર. નો ઓગળે, ઉપર તાપમાન જાજુ હોય.
હા
મેન્યુ લગભગ
યે
શેનું મેન્યુ? હું મેન્યુ
હા, રહ્યો અહીંયા આપણે ઓલું હે આવડો.
શું બનાવશું બનાવશું ઉપર
તો જમવાનું થઈ ગયું, એટલે આપણે એને જમીએ. તેથી જેવું જ છે. તો જમીન તમને મળી હવે. અહીંયા કૂતરા બધા જાડા પાડે, ગફડા સફડા. આપણે જમીન આવતા જઈએ, એમાં એને ઓલી રોટલી, રોટલી શું કહેલા આપણે?
ના ના,
હા, એ નાન તો એવી કડક હતી ને કે તૂટ તોડવાની વાત તો નહીં, સવાતી નહોતી એવી કડક હતી.
અમૃતસરમાં હતી ને એનાથી ડબલ હતી.
હા, અમૃતસરમાં તો ભૂકા કાઢી નાખી, એનાથી ડબલ હતી.
હજી કઈ ખારી હતી કેમ કે એ તો પંજાબી કહેવાય.
હા હા, આર્ટિફિશિયલ દૂધ.
આ પાવડરના દૂધ છે ને બધા આવા જ હોય. ચા થઈ ગયા ને?
હા, જો કેટલા મસાલા ભેગા કર્યા ચા અને કોફીના, ત્યારે ચા સારી પેટની બને.
થઈ ગયા ને રેડી પોસ્ટ લાય.
તો ઓના જેવો તો સ્વાદ ન જ આવે.
કેટલા પૈ કેટલા પદે.
હા, પણ ગારસી કઈ રીતે એલા?
આમાં ચારી હોય.
હે પેલા
એમાં એ છે જો.
નથી એલા. આ રાજનનો રૂમાલ લઈને ક્યાં ઉપાધિ
હા હા, મને કઈ ઉપાધિ જ નથી.
ઈ મારો હે તાર બાપ.
એટલે મને કઈ ઉપાધિ નહીં, મને કઈ ઉપાધિ નહીં.
એમ વાર એટલે વાંચી જાય ગયો. એટલે રાજને એમ કીધું. હા
હાલો હાલો
એ એનો દે રૂમાલ લે, રાજન દે એનો કાચી.
હા, રાજન મારા ફોટા પાડી દે.
હાલે લે, હાલે રૂમાલ મારો બસ.
ના ના,
શું કરવું બધા
યા મારા દીકરા લાવ લાવ મારો ભાઈ.
રાજન ફોટા પાડી દે યાર ભાઈ. તો આ આખી શેટી જો આખા દહીં નાખી યાર, તોય બધા એમ તો તૈયાર થઈ ગયા. પણ હા, પણ આમાં આ જો આ બધી રેણ ફફોડ કરી નાખ્યો.
રૂપાળા થઈ ગયા ચાહે, પણ શેટીમાં કઈ હાજુ કાજુ નથી.
આમ જો બધી પડદા બડદા. અને જો આ હે ને વાહ હે ને વાહ હિમ વરસાદ પડે ને વ્યૂ મસ્ત તાકાત વાળો.
વ્યૂ જો તમે.
રૂમ આપણે બાઇક સાડી વાળા આવે હમણાં. ઓલખારે જે રૂમ આવ્યો હતો ને ત્યાં એસી હતી, બીજા કોઈ રૂમમાં નહોતી, અમારા રૂમમાં જ હતી.
એ ઓલું સ્માર્ટ ટીવી, કોઈ રૂમમાં સ્માર્ટ ટીવી નતું યુટ્યુબ સહિત, ને અમારા રૂમમાં સ્માર્ટ ટીવી ને યુટ્યુબ સહિત.
હા અને હા, અને ગીત વગાડતા વગાડતા. અને અહીંયા વ્યૂ એ મસ્ત તાકાત વાળો, આમ તમે જોવો. અને એની વધતું જાય, હિમ વરસાદ રહ્યું ને એવડી ને હિમ વરસાદ પડે.
સ્નોફોલ.
કેમ કે ગાળવાનું કઈ છે નહીં. ભૂકી તારી બેન ભાઈ ખાવ લે, એ ઉતાર લીધો.
અને પ્રિયા છે એને આમ પરસેવા પાણીને બને એવું હોય આપણે કોફી
ના ના ના, ઈ રેવા દે. ભૂકી તારી બે જાય એટલે કઈ
અમે છેલ્લા હે ને 2 દિવસથી ચા બનાવવાનું નથી, બે કારીગર બદલી ગયા, ત્રીજા કારીગરની ચા જોઈ કેવો બને.
જોઈ કે હા
એ એવું ક્લેમ કરે કે અમે ખેતલા આપા જેવી ચા બનાવી. હવે મને ભરી ગયા પછી ખબર પડે. હવે હાલો ભાઈ ભરે. હાલો પેલા કોણ ઝેર પીવે?
પેલા હું ચાખીશ.
એને ચાખવા દે.
ઉભો તારો ભત્રીજો ભેગો ભેગો.
મૂકી દે યાર, નો પીધો
હે
નો પીધો
લાઈ તો ચાખવા દે તો.
કઈ એટલે રેવા દે. ભૂકીનો ખાંડનો સ્વાદ આવે.
એ ઝેર એટલું લઈ જઈશ, થોડુંક જ લઈ જાય એટલું.
પણ મારે તો અમે ફોટો પાડવો હોય ને.
દૂધ દૂધ આમાં દૂધ ક્યાં ગયું કઈ ખબર જ ન પડી.
ભાઈ થોડોક વ્લોગ આ બાજુ કરું છું.
આમાં દૂધ ક્યાં ગયું ખબર જ ન પડી. ચાર પડી ગઈ દૂધના નહીં ખાતા, ચાર પડી ગઈ.
પણ કાકા હારો તો બન્યો હોય ઓલા
ઓના કરતા દૂધનો નથી આવતો.
દૂધનો સ્વાદ નથી આવતો.
હું કહું પાણી વધારે થઈ જાય.
હા, એ વાત સાચી, દૂધનો સ્વાદ નથી આવતો, પાણી વધી જાય તમે. હાલે હવે ને રાજન પાડે આને.
અટાણે ને આપણે બધા જઈએ મેળી ઉપર, રૂમ આપણે બંધ કરવાનો હે. ચાવી મારતા બીજું ટાઢા પર જેવું મસ્તનું વાતાવરણ થયું એટલે હવે એને મેળી ઉપર આવી ભાઈ. તો એ ટાઢા જેવો પવન તો બહુ એ
ફૂલ હે, ફૂલ ફૂલ ફૂલ
અરે ફૂલ નથી, બરફ પડ્યો, બરફ
બોલે
બરફ બરફ હતો બરફ.
બરફ હતો, બરફ.
બરફ તો વાંધો નહીં. તો આપણે ક્યાં હતા? તો વાતાવરણ હજી ટાઢું ટાઢું મસ્તનું હે, કોટ જરૂર હજી પડતી નથી. તમે જો આ બરફ તો તમને ખબર ધીરે ધીરે વધે જ છે. વાતાવરણ મસ્તનું છે, તાકાત વાળું મનાલી એટલે મનાલી મસ્તનું.
છાંટા આવવાનું ચાલુ થઈ ગયા, આમ બધા ભાગી નીચે. ક્યાં ગયા ભાઈ? આવ્યો ભાઈ તમારો અમાનત.
લા
ફરી નહીં જાય એની ઉંમર નીકળી.
ચાર થયા આપણે એને રૂમમાં કંટાળો આવતો, એટલે હવે આપણે એને મનાલી ફરવા નીકળ્યા. રખડતા રખડતા ક્યાં નીકળે એનું નક્કી ન હોય, નીકળી તો ગયા આપણે હવે.
આને લોકલ કૂતરા આવે કઈ
હાલો હાલ
લોકલ કૂતરા જ સિંહ જેવા.
આને લોકલ કૂતરા હે ને બ્રીડ જેવા હે, તો ક્રોસ બ્રીડ કેવી છે
લે અને લેતો જાવ ભેગો કૂતરા આવું યાર. હાલે
કમ યાર,
કમ યાર.
તમારે? જો બૂટ પહેરીને આવ્યા નહીં
મજા આવે લા. ઓલા સંપલા તો થાકી જાય,
ઓલો ઠંગરાઈ જાય તો નોખા પગ.
પાણી ન પડતા બીજું કી.
હા કેવું લાગે કાં એલા
આ ફોટો આ વચ્ચે ઉભો રહીને ફોટો પાડ લાગે.
ફોટા રેવા દ્યો હવે,
ખારો થઈ ગયો પ્રિન્સ.
ફોટા રેવા દ્યો.
ફોટોગ્રાફર ખારા થઈ ગયો.
ये क्या है? ये कौन सी घास है? चारा है।
ત્યારે
ધોકડ મોટી ઓલી ધોકડ है।
ધોકડ નો હોય યાર. इसको क्या बोलते हैं?
આપ આપણી
ઘાસ ચારા
ખાસ
ભાષા આપણે જે બોલી લોકલ જ બોલે.
આપણે ધોકડ ગઈ જ. અરે હાથ કઈ દો તમે તું હાફ રહ્યો છો.
તારો બાપા ધાર્યો કેવડો સીતો જો હવે.
અરે તું આટલું હેને થાકી જાય લાગે.
ના ના ઠકાઈ જાય શું
વાતાવરણ એવું ઊંચું લાગી જાય આપણને.
લોકલ વાહે નો થાય.
મહાદેવ.
પેલું ડાયરેક્ટ મળવા ગઈ મને કે લાઈનમાં લાઈનમાં.
સાચી વાત હે.
જો બરફ દેખાય ચમકે છે
રાજન એટલે આખી પીઠ દબો તો 2 પોઈન્ટ હેઠળ જતા દર્દી છે બીજે ગજી નહીં ભાઈ.
અને ઉપર હજી થોડો થોડો જામે એમાં. ઓહો ભાઈ હાલો
મને ક્યાં ચોટા છે?
હાલો હાલો હટ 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 હટ. હાલો લેતા જઈએ. હાલો આને ભેગો રખડાવી આપે ભેગો.
અહીંયા દેખો એક બધા હાલો.
હાલો હાલો ઓને યાર બતાવીએ ને.
હાલે રજનીકાંત
ભાઈ હાથ ફેરવો એટલે આવે થોડીક વાર. હાલો
અરે ચાલ ચાલ.
હાલો.
હે મસ્ત બાકી.
ઓય રાજન જો
શું
એ ઓલો ખબર આમ આમ કરતો.
જોટી જાય ડાલા મતું ડોવું જોતો
કેટલા નોર વાળો ને? અને આપણે બધા ભેગા એક મંદિર ફેમસ છે ને ત્યાં જઈ. અમે તો કઈ ના રખડતા હતા. આ જો મંદિર સામે જ દેખાય. એ બધા એમ કે આ મંદિરમાં હે ને હાડકા લગાવ્યા હે રાક્ષસના. આપણે જોઈએ હવે. આમાં જો આ કેવું જૂનું હે, આમાં લાકડા મૂકીને દિવાલ કરેલી છે.
જૂની સ્ટાઇલ છે.
જો ઘેટા ને એવું બધું છે ને મારેલું
એ આગળ
થોડું જોરથી બોલ્યો
હે. ફોટો ને એવું લેવાનું મનાઈ હેલા.
તો મૂકી દે.
મનાલી એમ રખડી હવે એ આપણે એના ગાર્ડન થી બહાર નીકળી ગયા હવે. મનાલીમાં હવે હેઠા ઉતરી, કારણ કે એક ભાઈ બનો એને કોટ લેવાનો હે. અત્યારે એને જાય આ પછી એને ચરોટાણ બહુ ઘાણી પરવાની હે આપણને.
તું હેઠે જોઈએ, ઉપર જોઈને હાલતો નહીં.
કોટ છોડાવી લીધો હે.
હા, ન્યુ વન એડેડ.
બંદા ક્યાં લગ રહા હે?
One more add.
એ મનાલી આખા રખડીને આવતા રહ્યા હી. આખા મનાલી રખડી નાખ્યું હે.
મને કીધું, મને કીધું.
એટલે
ઠીક, આ કરી મને દાઈ ગયા.
રસ્તામાંથી થોડુંક મજા આવી એવું બધું લેતા આવ્યા. હવા 8 થયા હે અટાણે, 8 સેલ્સિયસ છે ને ડિગ્રી તાપમાન હે અટાણે. અને નક્કી ન હોય સવારે કેટલું થાય.
હા તો બાલીમાં એમ જ છે.
અમે ગૂગલમાં જોયું તો સવારે હે ને 5-6 વાગ્યે હે ને એકે પૂગી જવાનું હે. એટલે તમારો ઓલો ખાસ હોય ને એમાં અમારે પથારી અમે કઈને કરી રાખજો.
કાંઈ વાંધો નહીં, આવતા રહી જાય, જગ્યા હે જ ફૂલ.
અમને બારી બાર અમારે બાર બારી છે ને રહીને નક્કી ન હોય અમને. અટાણે 8:41 થઈ, વરસાદ આવવાનું ચાલુ થઈ ગયો, જુઓ વીજળી થાય છે. આજે બપોરની ઘરે પનીરનું શાક અને આ ટાઈપનું હોય, આપણે આ જ ખાવાનું છે. જો ટાઈટના સારે સાર ખડકાઈ ગયા
આય ખોલું એ આય ખોલતો એલા ભાઈ, બંધ હે, બંધ હે. લોકાન ખોલ ભાઈ.
વરે ફૂલ
કોણ આપણું બાકી રહી ગયું? તમાર માસી ના કોણ હે?
કોઈ નથી કે તો કોણ અમારો વારો.
મારું હારું કોણ હશે?
મારો હાલ કોણ?
હા હા, બહુ ટાઈટ હોય. ઓલું પાણી અડાડ્યું ને એમાં આપણે ઓલું હવે ઓલા બધા રહ્યા ને બાજુના રૂમમાં આવ્યા. હું ને કલી બે અટાણા આ રૂમમાં આવતા રહ્યા, કારણ કે મારે ને બ્લોગ એડિટ કરવાના હતા. એ બધા ઓલા રૂમમાં મંડાણા, ધડબડાટી ચાલુ છે. તો હવે તમને મળીશું આગલા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.